ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે આજે શું છે. Finally the day has come.
hmm
અમે જઈએ છીએ મમ્મી પપ્પાને લેવા એરપોર્ટ.
હો,
બહુ જ ખુશ છીએ અમે. પહેલી વાર મમ્મી પપ્પા Canada આવી રહ્યા છે.
મજા આવી જવાની છે કા?
દર્શનના મમ્મી પપ્પા, મારા સાસુ સસરા, રાઈટ? સો મારા ઇનલોઝ અને દર્શનના પેરેન્ટ્સ આવી રહ્યા છે. મારા માટે બી પેરેન્ટ્સ જ છે. તો હાલો જાય, કામ મોજ કરવાની છે આજ તો, એમને મજા કરાવવાની છે.
હો, હાલો હાલો, મજા આવી જાય. તો ભાઈ જો આ બે ગાડીઓ આપણી રેડી છે, તો હું અને દીપુ આમ બે આમાં જવાના છીએ અને આ બે છોકરીઓ આમાં જવાની છે.
અત્યારે તો પહેલા ફ્લાવર્સ લેવા જઈએ છીએ.
હા,
મમ્મી પપ્પાનું welcome કરશું ને તો એમના માટે ફ્લાવર્સ લેવા જઈ રહ્યા છે. ત્યાંથી પછી જાશું એરપોર્ટ.
એરપોર્ટ.
અને જેમ દેખાય છે આજે જો વાતાવરણ બહુ જ મસ્ત ક્લિયર વેધર છે. બાકી બહુ ઠંડી એ નથી ને બહુ ગરમી એ નથી, એટલે મજા આવી જવાની છે. અને આ જો કૂતરું જોઈ ગયું એટલે ઊભો રહી ગયો. તો જો અમે બે છોકરીઓ આવી ગઈ છે ઝેર્સમાં ફ્લાવર્સ લેવા. બતાવો હાલો કેવા ફ્લાવર્સ લઈ છે. જો આટલા બધા ફ્લાવર્સના ઓપ્શન છે ને, હવે અમે કન્ફ્યુઝ થઈ ગયા છે કે કયું લઈ. જોઈ લ્યો, પણ લેશું એક મસ્ત વાળું. તો જો લેવાઈ ગયા છે આપણે બે ફ્લાવર્સ, એક મમ્મી માટે અને એક પપ્પા માટે. તો જો મસ્ત બ્યુટીફુલ ફ્લાવર્સ લઈ લીધા છે મમ્મી માટે અને પપ્પા માટે. તો હવે જલ્દીથી જઈએ એરપોર્ટ એમને લેવા.
તો ભાઈ જો અમે બે આ ગાડીમાં છે, ઓલી બે ઓલી ગાડીમાં છે. તો જો અમે અમારે છવ્વીસ મિનિટ બતાવે એરપોર્ટ, હમણાં પહોંચી જાવ. રેડી?
ઉઠતા ઉઠતા
ઉઠતા ઉઠતા અમે તો ઉઠતા ઉઠતા જ જઈએ હો ભાઈ. એટલે એવું ના સમજતા કઈ નથી દોઢસો બસો આગતા.
લિમિટમાં ચાલે.
હા, લિમિટમાં ચાલે. અમે પાર્કિંગ લોટમાં પહોંચી ગયા એરપોર્ટના. અમે તો પહોંચી ગયા, પણ ઓલાવને હજી પાંચ છ મિનિટ જેવી લાગશે વાર, કારણ કે એ ટ્રાફિકમાં થોડા ખલવાના હતા. અમે પાર્કિંગનો સ્લોટ અહીંયા ગોતી લીધો છે આપણો તો મસ્તીનો. સામે એની જગ્યા છે, પણ વહેલા પહોંચી જાય તો ઠીક છે, બાકી એને ક્યાંક ગોતવું પડશે ઓલા બે છોકરીઓને. ઓલો જો આ કે કાંટા મારે છે છેક.
Welcome to Toronto Pearson Airport.
જો આવી ગયા છે આ બે ફૂલડા ફૂલડા લઈને. હવે આપણે એને એન્ટ્રી કરીએ છીએ અહીંથી.
હવે એમ કહો, હવે ભેગા થયા અલગ અલગ ગાડીમાં.
હા, હવે આવ્યા. અમે પેલા પહોંચી ગયા હતા, જોઈએ ને. હા, હવે આપણે જાહું ટર્મિનલ વનમાં ઉપર. જો ખુલ્લો પટ છે, જોઈ લઈએ. આમથી રોડ દેખાય છે. અહીંયા ગાડીઓ બધી લેવા વાળી છે, ઊભી છે એ બધી. અને આ જો એની રીલ શૂટ કરે. ખબર હે તને હું વિડીયો લઉં હોય છોરી? એ રિયા જો રિયા આવી ગયા, આવી ગયા, પહોંચી ગયા હો ભાઈ finally.
Oh, this is on video. Oh, no, I have to change. Hold on.
રોવા ધોવાનું ચાલુ. જો તો ભાઈ જો આ આપણું ટર્મિનલ વન છે, જો અહીંથી એન્ટ્રી લીધી હતી લગભગ મારા ખ્યાલથી, આ રેમ્પ છે ત્યાંથી આવી ગયા.
તો જો લિફ્ટમાં જઈએ છે ને, હવે અહીંયા એન્ટ્રી લઈ લીધી છે. પહેલી વાર મમ્મી ને પપ્પા અમારા વ્લોગમાં એન્ટ્રી લીધી છે.
બહુ આનંદ આવ્યો અમને છોકરાને મળી.
કેવા થાય કા? આનંદ તો આવે જ ને, એમ કહું કેવા થાય કા?
હા, થાયકા થોડાક હો.
તો બરાબર.
લે,
મને ખબર જ નથી હો કાંઈ, કોઈ જાતની થાય
એને તો જમવાનું નીંદર આવી જાય, તો એને નીંદર આવી ગઈ, બધું ખાઈ
તો જો એક જણ થાયકું છે ને એક જણ નથી થાયકું.
રમેશ ચંદ્ર નહીં થાય હવે.
હવે એમને આરામ જ કરવાનો છે. હવે તમે અહીંયા આરામ જ કરવા આવ્યા છો.
કાલની આમનો તો નીંદર જ નથી આવી.
તો જો બે વર્ષે અમે છ જણા પાછા ભેગા થયા છે.
હા,
બાકી અત્યાર સુધી અમે ચાર હતા અને ઈ બે ન્યા હતા, પણ હવે અમે છ એ ભેગા થઈ ગયા છે, બરાબર ને?
ભેગા થઈ ગયા છ મહિના આનંદમાં કઈ.
અને આ છે એરપોર્ટ, જે બાર ટેક્સી ડાયરેક્ટ આવતી હોય ને લેવા, ઈ કે જેને કોઈ ફેમિલી વાળા લેવા ના આવતા હોય કે એવું કંઈ હોય તો એ ડાયરેક્ટ અહીંયા આવી રીતે ટેક્સી બુક કરેલી હોય અને અહીંથી જો ડાયરેક્ટ પિક પિકઅપ કરીને નીકળી જાય. તો જો ઇન્ડિયાથી ફોન આવ્યો છે તો બધાને ઇન્ફોર્મ કરે છે કે જો અમે શાંતિથી પહોંચી ગયા છીએ. બાકી હવે એમને ફેરવવાનો પ્લાન છે, કારણ કે જેટલેગ ના લાગે એટલા માટે, નકર પછી એમનું આખું શેડ્યુલ વિખાઈ જાય. એટલે હવે આજે આખો દિવસ એમને ફેરવવાનો પ્લાન છે અમારે. મમ્મીને હું બે પાછળ બેઠા છે અને દીદી ગાડી હાકે છે અને પપ્પા આગળ બેઠા છે. બાકી ઓલા બે ભાઈઓ બીજી ગાડી લઈને ગયા છે, ગોઠવાઈ ગયા છે ને હવે અમે જઈએ છીએ ઘેર, આપણે ઘેર.
આપણે ઘરે જાય છે અમને લઈને,
હા, અમે પહોંચી ગયા છીએ ઘરે. બાકી મમ્મી પપ્પા આખું ઘર જોઈ રહ્યા છે કે છે કે પહેલી વાર જોઈ લઈ કેવું છે. હજી એન્ટ્રી નથી દીધી, અમે વેઇટ કરી છે કે જો ઓલા બે પૂગી જાય તો બધા ભેગા જાય. જોઈ પેલા ઘર બહારથી આખું દેખાડી દઈ.
ભેગા થઈ એન્ટ્રી આપી.
પપ્પાનું તો જો હજી ઇન્સ્પેક્શન ચાલે છે, એમને ઘાસ સહિત બધું નોટિસ કરી લીધું. અમારે જવું છે બેકયાર્ડમાં, તો હું આવી છું બેકયાર્ડ ખોલવા.
જાજુ તો દો તમારે તો
હાલો આપણે રિએક્શન જોઈએ કે કેવા છે બેકયાર્ડ જોઈને.
કેટલા દિવસ આમાં કરો તો મેળ આવે ને. હે,
વિચારું કે જો ભાઈ એના દર્શને આવી જાય, કારણ કે એ ગાડીમાં અમે બેગું ભરી દીધી એટલે ગાડી થઈ ગઈ ફૂલ, એમાં જરાય જગ્યા નથી બે જણા સિવાય ત્રીજા કોઈને બેસવાની. એટલે અમે વહેલા આવી ગયા, એ પાછળ છે, પછી બધા ભેગા જ ઘરમાં જાશું. અહીંયા અમે વાવ્યા છે ટમેટા, થોડાક થોડાક આવેલા છે. જો
ખાવી છે કાચા ટમેટાનો સંભારો.
કાચા ટમેટાનો સંભારો અમે કોઈ દી કર્યો નથી ને ખાધો નથી, હવે તમે કરજો, અમે ખાશું.
આજ મારે કરવો છે કાચા ટમેટાનો સંભારો.
આજ નહીં, હજી આજ તો આવ્યા છો, હજી બે ત્રણ દી ખમો.
હા, મોટા થાય પછી કઈ કે પાકું પાકું બનાવશું એક દી.
હા, બે છે, મોટા ટમેટાનો છે એકાદ છોડવો ને નાના નહીં છે.
પણ મોટા ટમેટા પાકે ને ત્યાં સસલા ખાઈ જાય.
હમણાં એક દી એવું થયું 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 ને સસલું ખાઈ ગયું.
એ બહાર નીકળવાનું, આપણે ગરાજની બાજુનો ભાગ.
બાકી આજે જોઈ લ્યો, વાતાવરણ એક નંબર છે. તડકો નથી બહુ ને બહુ ઠંડી નથી. અને જો હવે આ લોકો આવી ગયા, થોડાક લેટ આવ્યા છે, પાંચ દસ મિનિટ આવી ગયા. હેલો, કા કા કેમ કઈડ કા કઈડ મળ્યસ?
કઈ માણા
તે તો ગાડી ન થઈ ગઈ.
હું રમેશચંદ્ર કઈક કે, હું રમેશચંદ્ર કેવું લાગ્યું તો તમને?
Canada એટલે કહું Canada જ છે. છે એકલા.
હે તો કેવું લાગ્યું?
ઓમ સારું, બહુ મજા આવે એવું એમ.
બહુ
હજી તો આવ્યા જ છે ને, હવે પછી આગળ જોઈ જઈ. હા, એક ભૂલ કરી ગયા
પણ આમ જો તમને આમ વાતાવરણ હાવ ચોખ્ખું લાગે ને?
એ બધું સારું, માવા ના લે એ ભૂલ કરી નાખી.
માવા એ મળે જ છે, આપણે માવા લેવા જાહું એક દી સ્પેશિયલ.
એ એમ નહીં ને, આ બધું આવી જાત
માવા વાળા ભાઈ હે મન ફાવે એમ.
પપ્પા આવ્યા ભેગી સાયકલ ઉપાડ લીધી છે.
એટલે આમાં આ હકાય નહીં સાયકલ
ઉભા રહીએ ઉભા રહીએ.
હકાય ને, પણ રસ્તો હોય ત્યાં હકાય.
આમાં ના કામ જો આ ઓલી સાઈડ દેખે સાયકલ નું.
તો એવું આપણે ક્યાં, આપણે તો
અમારે બસ હવે આવા જ કરવાના હે, ના કરવાના.
હે
હવે આવા ના કરવાના જ કરવાના હે.
ના કરવાના જ કરવાના હે. આની જો આવીને પેલી સાયકલ આવી હતી, મારા પપ્પાએ જો સાયકલ આવી કા
હું આવી હતી ને Canada તો મેં આવ્યા ભેગી સાયકલ હાકી હતી, પપ્પા એવું ને એવું કર્યું.
તાર આખી સાયકલ સોરી
બેગ ઉતારો, સાયકલ મને નથી આવડતી, નકર તો હું ના આમ એક્ટિવા લઈને જ નીકળું ગામમાં.
નહીં તો મમ્મી સાયકલ લઈને જ Canada આવત, એમને
હે
તો પછી હા
આવડતી નથી.
દરિયામાં હાલે તાર સાયકલ?
હા, મારે દરિયામાં હાલે. મારે તો સીધી ફોર વ્હીલર જ શીખવી છે. કેમ દીપો?
ફોર વ્હીલ શીખવી જો.
કઈ ન લાગ્યું.
આ તો એક દી માં સેટે થઈ ગયા.
ના, મને એમ જ હતું બધા હું મને બીજું કઈ નહીં, પ્લેનમાં કઈ થાય તો થાય.
ભાઈ આપણે જો સામાન આપણે, હા ભાઈ હા
હાલ દર્શન ઉપડાય.
ઉતરી જાય ભાઈ.
હા જો સામાન આમાં પડ્યો ઉતારશું ને મૂકશું અંદર.
પેલા એમને અંદર તો લઈ જાય. અમે કર્યો છે મગજ ગરમ, મીઠું મોઢું કરાવવાનું. હવે એમને ઘરમાં એન્ટ્રી.
બનાવ્યું છે,
લે આખી વાડકી.
હાઈ બનાવ્યું.
અમને તો મીઠું મોઢું કરો.
આ તમે કાયમ મીઠું મોઢું કરો છો, તમને હાલશે.
એટલે આપને તો નહીં કરતા યાર. હાલ હવે આપણે બે એકબીજાને કરી નાખીએ મોઢું.
મારે નથી ખાવું આ.
હાલ ખાઈ લે ને હવે.
તારે ખાધા જેવું છે ખરેખર એકલા.
હાલ હવે અમે ખાઈ લે હવે.
કાંઈ આ તો કેમ જન્મ દિવસ હોય ની જેમ.
મારે ખાવું તો મને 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 મીઠું મોઢું કરવું.
એવું થોડું જન્મ દિવસનું.
હેપી
હા હા
હા,
બર્થડે ટુ અસ.
હા મીઠું
હે એ
ન્યા જઈને
તારે ખાવાનું હે ભાઈ?
તમારે હાલો ભાઈ, આ એક મિસ આઉટ શું કરે થઈ જાય, એને ખવડાવી દો.
ખવડાવી દે.
સારો છે સામાન અંદર લેવાનો, ગાડીમાંથી તો કાઢી લીધો તો આવે છે જો લબાચા.
આવડો ઠેલો લઈને આવ્યો છું.
સામાન.
સામાન
અને ભાઈ આ બેગુમાં શું છે એ જાણવું હોય ને તો નેક્સ્ટ વિડીયો જોજો ભાઈ, આગલા વિડીયો ખબર પડશે શું છે.
આજે નથી ખોલવ્યું?
નહીં.
ઓકે.
આ જો, આ જો કેમ રમકડું એની જેમ ઘા કરે.
રમી લે.
ખાલી ટ્રાન્સફર કર. હજી તો એને જગાડવાના છે રાત સુધી, એ અમારા માટે મોટો ટાસ્ક છે.
હા, વાંથી ટાઈમ ઊંધો થઈ જાય એટલે હવે અત્યારે થોડું થોડું ઓલું થાક લાગે. હું
Few moments later.
શેનું શાક બને?
કોબી બટેકા.
કોબી બટેકા. બાપ બા.
તો જો મમ્મી આવી ગયા છે અમારો ગેસ જોવા. બાકી પૂછો મમ્મીને જ કેવો લાગ્યો અમારો ગેસ આયો.
હું ભાઈ લાગ્યું?
ગેસ મસ્ત છે હો. પણ રોટલા ન થાય અહીંયા.
રૂપારો હે કે તો ગેસ?
રૂપારો છે પણ મને એવો
ભાઈ એમ નથી પૂછતા રૂપારો હે કેવો હે.
એટલે સરસ છે આમ શાક રોટલી સરસ થઈ જાય, પણ આમાં શું છે કે રોટલાની થોડીક તકલીફ છે કે
રોટલા માટે આપણે જુગાડ કરેલો છે.
રોટલો.
રોટલા માટે બીજા ચૂલા રાખ્યા છે.
હા, જુગાડ કર્યો છે, જુગાડ.
હા, બેહી ગયા. ખાલી છાઈસ પીવા બેઠા કે હું?
છાસ જ પીરસે અમને, હવે શાક રોટલા કેદી આપશે?
તું કંઈક પીરસ તો થાય, અમે તો બનાવી છે.
ભાઈ યાર પીરસું હું દહીં દઉં તો થાય.
એ રહ્યું જો ને શાક.
વાહ, શાક છે ભાઈ. હાલો ભાઈ શાક દઈ દઈ. આપણી ડીશ રેડી. જો આપણે પૂછીએ ને કેવું લાગ્યું. કેવું લાગ્યું ભાઈ?
આમ તો સરસ છે, પણ આપણે ઇન્ડિયા જેવું માંડવીનું તેલ અહીંયા ન મળે.
ઇન્ડિયા જેવું થોડું થાય કા? હે તમને
હા,
તેલ નથી બરાબર.
એ હજી તો તમારે રહેવાનું છે, હજી આજ આવ્યા જ છો.
તેલ થોડું ઘણું
આપણે ઇન્ડિયાથી કીધું હોત તો ડબ્બા લઈ આવત ને તેલના.
તમને હે ને આ ટેસ્ટ
હે તો
હા તો થાત ભાઈ. બે ત્રણ દીમાં તમને ટેસ્ટ પાછો આ ફાવવા માંડશે, ત્યાં સુધી તકલીફ થાય.
બે પાંચ દી નહીં ફાવે, પછી તો બધે અકાળી લેવું ના ફાવી જાય.
હો ભાઈ આપણી છાશ છે જો રેડી,
હા, છાસમાં મસ્ત છે છાસ.
હવે આપણે ખાઈ લેવું.
બધા ખાઈ પીને મુખવાસ ખાઈને એક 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 બધા સોફાના ખૂણા પકડી લીધા છે. પપ્પા જરાક થોડુંક ઝોલો મારે છે. હું ને ભાઈ ઊભા છે. ભાઈ અમારે અમને ખૂણા દ્યો, ખૂણા વચ્ચે નથી બેહવું, અમારે ખૂણા જોઈએ. હવે દર્શન અને પપ્પા રહે છે ઘેર, બાકી અમે બધા ઉપડા બહાર, કારણ કે મમ્મીને આજે સુવા નથી દેવાના એટલે. અમે આવ્યા છીએ લંડન થોડુંક અમારો બિઝનેસનું સપ્લાય લેવા માટે. તો બતાવો હાલો અંદર હું કરીએ છીએ. અહીંયા જોવાનું ચાલુ કરી દીધું છે બધો સામાન અને જોઈ છે હું છે કા.
હા, હર્બલ બધી વસ્તુ કે.
હા, હર્બલ વસ્તુઓ છે બધી. મમ્મી જો ઓલી ભૂરીને કયો ની જોવે છે. હમણાં આપણે એને રાય પૂછશું કે મમ્મી હું જોતા હતા ભૂરીને સામે.
Crazy for it, right? It's nice stuff, right?
આપણો સામાન લેવાઈ ગયો છે ને, બહાર આવી ગયા છે. હું મમ્મી નીંદર નથી આવતી ને?
ના ના, હવે સાંજે સુવાનું.
હા, આજે અમારો પ્લાન હતો તમને જગાડવાનો, તો અમે તમને જગાડવામાં તો સક્સેસફુલ થયા છે.
ગાડી આવતી આવતી જ
જો કે પપ્પાનું ખબર નથી, કેમ કે પપ્પા અને દર્શન ઘરે છે અને પપ્પા થોડુંક જોલી મારી લીધું હતું. દર્શનનું નક્કી નહીં, તો પપ્પાને કદાચ હુવાઈ દે. હવે જાય ને ઘરે તો ખબર કે હુતા છે કે જાયગા છે. તો અમે ઘેર આવી ગયા છીએ ને જો આ બે એવા છે મમ્મી પપ્પાને મળવા. જો અહીંયા બને છે ચા, અમારા ચાના માસ્ટર ચા બનાવે છે.
બાકી વાહ હાલે છે વાતુન વડા.
One hour later.
હાલો, સન્માન છે,
ઉપયોગમાંથી લેવા.
જો મમ્મી લઈ આવ્યા છે સાયલું અમાર માટે, તો સન્માન કરે છે.
સન્માન કરું છું હો મારા દીકરાઓનું.
એમ નામ દઈ દો ને હવે સન્માન. હું આ જો થોડો ઘણો સામાન અટાણ કાઢે છે, બાકી અમારે અનબોક્સિંગ નો અલગથી વિડીયો આવશે કા મમ્મી? બધી બેગુમાં જે ભરીને આવ્યા એનો આપણે વિડીયો બનાવો ને અલગ.
હા હા, બતાવવું પડે ને પછી બધાને કે શું મમ્મી લઈ આવ્યા.
હમ હા, જો જમવા બેસી ગયા છે બધા. અને આજે જમવાનું બનાવ્યું છે ખીચડી, કઢી અને જો આપણે આવી છે મીઠાઈ ઇન્ડિયાથી. ખાધી છે દર્શને, કેવી લાગી?
અડદિયા મને તો બહુ ના ભાવે, પણ જેને ભાવતા હોય એને પૂછો.
ભાઈવાળા દે ભાવતા હોય એને તો ભાવે જ ને. તને શું છે તારું કે ને?
હા હા, સારું છે.
હમ તો બરાબર. તમને બધાને ભાવે છે ને અડદિયા?
મોહનથાળ.
અરે યાર, બધા મારા જેવું તો કોઈ છે જ નહીં જેને બધું ભાવતું હોય. મારા જેવા થાવ, બધું ખાવ, આમ મીઠાઈ મીઠાઈ, આમ તંદુરસ્ત રહ્યો મારા જેમ. બાકી જો હવે સીઆઈડી જોવાનું છે ટીવીમાં અને બેસી ગયા છે ખાવા. હવે હોમ ટૂર આપવાનું ચાલુ કર્યું છે મમ્મી પપ્પાને. હુતા જતા પહેલા પહેલા, એટલે જરાક બધું જોઈ લે આખું ઘર, પછી હુવા જવા દેવાનું છે.
વાંધો જ ના હાલે. આ આ ફાવે તો આમાં શું વાંધો એમ?
તો જો તમને જેમ દેખાય મમ્મી પપ્પાનું સુવાનું સેટિંગ કરી દીધું છે અને હવે બસ એ લોકો સુઈ જવાના છે.
એ તો કા હા, હેઠો લેવાનો.
અમે બહુ જ ટ્રાય કરી કે એમને આજે આખો દિવસ જગાડીએ. મમ્મીને તો અમે જગાડ્યા છે, પપ્પા એટલું નથી જાગ્યા. પણ હવે અમે હોપ કરે છે કે આજે એમનું નાઇટ સારી જાય. જો એમને જેટલેગ ના લાગે તો સારી વાત છે. બાકી અપડેટ જોવા માટે કે આજે મમ્મી પપ્પાને કેવી ઊંઘ આવી, હું છે હું નહીં, કાલે અમારો નેક્સ્ટ વ્લોગ આવશે જ, તો એ સ્ટે ટ્યુન, જોતા રહેજો. બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને જો નવા છો તો.